ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગુંથી દે માલણિયા મારો હીર ગજરો. એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો. મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું, કે સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રીબાજુના લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે. તો બધાએ કે લઈ આવો, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો, એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે. અને મારા ઉપર ખૂબ આશીર્વાદ છે. અને એવા મણિરાજ બારોટ, અને મણિરાજ બારોટનો વર્ષો પહેલા સનેડો ચાલે તો એ જેમ ગયા વર્ષે મધુરો દારૂડો ખૂબ સારો એવો ચાલ્યું હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું. અને આ વર્ષે પણ સનેડો જબરદસ્ત અમે લઈને આવ્યા છે. સારેગામા મુંબઈ, સારેગામા ગુજરાત ચેનલ છે, તો એમાંથી સનેડો ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ. શું કે આડા દિવસે આપણે રોજ માતાજીના ગુણલા ગાતા, ગરબા ગાતા હોય છે, પણ નવરાત્રિના અંદર માતાજીનું ખાલી મા શબ્દ મોઢે આવે તોય ખૂબ મજા આવે છે. તો નવરાત્રિના અંદર જે તમે ગરબો ગાઓ, તમે જે બી ગીત માતાજીનું ગાઓ, એ તમને સારું જ લાગે. અને જ્યાં માંડવી હોય કે મોટી નવરાત્રિ જ્યાં જ્યાં થતી હોય કે ગામડે થતી હોય નવરાત્રિ, પણ જ્યારે નવરાત્રિ હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં, એવું આપણને લાગે.